નમસ્કાર, મારું નામ મકવાણા અનિલભાઈ ખાતુભાઈ, મુખ્ય શિક્ષક, પ્રાથમિક ગ્રુપ શાળા, બોરીદ્રા, તાલુકો નાંદોદ, જિલ્લો નર્મદા. મારા ઇનોવેશનનું નામ છે શાળા કક્ષાએ વિદ્યાર્થીઓનું સંશોધન. મારા ઇનોવેશનના મુખ્ય હેતુ છે બાળકો વૈજ્ઞાનિક અભિગમ જાણે, બાળકો સંશોધન દ્વારા નવું નવું શીખે અને બાળકો પ્રકૃતિમાં અને પર્યાવરણમાં પડેલી બાબતો વિશે જાણકારી મેળવે, એ માટે ઇનોવેશન કરવામાં આવેલું છે, જે આપણે આગળ જોઈશું. શાળા કક્ષાએ વિદ્યાર્થીઓનું સંશોધન અંતર્ગત ધોરણ 8ના વર્ગ શિક્ષિકા ફાલ્ગુનીબેન પોતાના વિદ્યાર્થીઓને ઇનોવેશનનું નામ આપશે.
બાળકો, તમારે આધુનિક ખોરાક અને પરંપરાગત ખોરાકનો તુલનાત્મક અભ્યાસ સંશોધન કરવાનું રહેશે.
કરશો ને? Very good. બાળ દોસ્તો, તમને સતીબેને કયું ઇનોવેશન આપ્યું છે? તો આ બાબતે સતીબેન, તમારો શું વિચાર છે?
ચાલો આપણે સાથે મળી અને પ્લાસ્ટિક કચરાનું વ્યવસ્થાપન વિશે સાથે કામ કરીશું ને?
વેરી ગુડ, અભિનંદન. શીતલબેન, તમે ધોરણ 6 ના બાળકોને મને સહકાર આપવા માટે કયું સંશોધન આપ્યું છે?
વનસ્પતિનું આયુર્વેદિક દવા તરીકે કઈ રીતે મહત્વ થાય એ મેં બાળકોને સમજાવેલું અને એ સંશોધન મેં એમને સોંપેલું છે.
ખૂબ સરસ. બાળકો, તમે આ સંશોધન ખૂબ સારી રીતે કરશો ને? વેરી ગુડ, અભિનંદન. પોતાના માટે તાલી પાડીશું.
નમસ્કાર, મારું નામ વસાવા રીતેક્ષાબેન રીતેશભાઈ છે. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું, પ્રાથમિક ગ્રુપ શાળા બોરીદ્રા, તાલુકો નાંદોદ, જિલ્લો નર્મદા. અનિલ ગુરુજીનું ઇનોવેશનનું નામ છે શાળા કક્ષાએ વિદ્યાર્થીનું સંશોધન અને અમારા વિષયનું નામ છે આધુનિક ખોરાક અને પરંપરાગત ખોરાકનું તુલનાત્મક અભ્યાસ. અમે આ ચાર્ટ 1લી મે 2025થી 31 ઓક્ટોબર 2025 સુધી આ ચાર્ટનું સંશોધન કર્યું છે, જેની કાર્યપદ્ધતિ અહીંયા આપેલી છે. આગળના ચાર્ટની માહિતી પ્રિયાબેન આપશે.
ચાર્ટ 2માં સંશોધનની માહિતીનું આંકડાકીય વિશ્લેષણ રજૂ કર્યું છે અને અમે લોકોને 10 પ્રશ્ન પૂછ્યા હતા અને તમામ માહિતી આ ચાર્ટમાં રજૂ કરી છે. આગળ રીતે સાહેબ રજૂ કરશે.
ચાર્ટ 3માં નવતર પ્રયોગનું મહત્વ, નવતર પ્રયોગના ફાયદા આવેલા છે. આગળના ચાર્ટની માહિતી પ્રિયાબેન આપશે.
ચાર્ટ 4માં પ્રોજેક્ટનું અનુકાર્ય અને પ્રોજેક્ટનું માર્ગદર્શન અનિલ ગુરુજી અને ફાલ્ગુની મેડમે આપ્યું હતું અને પ્રોજેક્ટનું પરિણામે 90% મળ્યું હતું તેમ અને ધોરણ 8ના બાળકોએ એમને સહકાર આપ્યો હતો, એ બદલ એમને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.
ખૂબ સરસ, વેરી ગુડ.
નમસ્કાર, મારું નામ વસાવા અક્ષિત કુમાર ભૂપેન્દ્રભાઈ છે. હું ધોરણ 7માં અભ્યાસ કરું છું, પ્રાથમિક ગ્રુપ શાળા બોરીદ્રા, તાલુકો નાંદોદ, જિલ્લો નર્મદા. અનિલ ગુરુજીના ઇનોવેશનનું નામ છે શાળા કક્ષાએ વિદ્યાર્થીઓનું સંશોધન અને અમારા વિષયનું નામ છે પ્લાસ્ટિક કચરાનું વ્યવસ્થાપન.
પણ પહેલા ચાર્ટમાં 1 મે 2025થી 31 ઓક્ટોબર 2025 સુધી કરેલ કાર્ય પદ્ધતિની વિગત લખેલી છે. આગળના ચાર્ટની માહિતી હિમાક્ષીબેન આપશે.
ચાર્ટ 2માં સંશોધન માહિતીનો આંકડાકીય વિશ્લેષણ રજૂ કરેલ છે. વર્તુળ આલેખમાં અમે લોકોને 10 પ્રશ્નો પૂછી અને માહિતી મેળવી હતી. આ તમામ માહિતી આ પ્રોજેક્ટમાં રજૂ કરેલ છે. હવે પછીનો ચાર્ટ અક્ષીભાઈ રજૂ કરશે.
ચાર્ટ 3માં નવતર પ્રયોગનું મહત્વ, નવતર પ્રયોગના ફાયદાઓ, હેતુઓ, સાધન સામગ્રી અને અભિગમ વિશે જુદી જુદી માહિતીઓ લખેલી છે. આગળના ચાર્ટની માહિતી હિમાક્ષીબેન આપશે.
ચાર્ટ 4માં પ્રોજેક્ટનું પરિણામ 80%થી વધુ હતું. પ્રોજેક્ટનું માર્ગદર્શન અનિલ ગુરુજી અને સતીબેન જોગલ મેડમે આપ્યું હતું અને ધોરણ 7ના વિદ્યાર્થીઓ પણ સહકાર આપ્યો હતો. હું સૌનું ખૂબ ખૂબ આભાર વ્યક્ત માનું છું.
ખૂબ સરસ, અભિનંદન.
નમસ્કાર, મારું નામ વસાવા દિવ્યાબેન દ્વારકાભાઈ. હું ધોરણ છઠ્ઠામાં અભ્યાસ કરું છું. પ્રાથમિક ગ્રુપ શાળા બોરીદ્રા, તાલુકો નાંદોદ, જિલ્લો નર્મદા. અનિલ ગુરુજીના ઇનોવેશનનું નામ છે શાળા કક્ષાએ વિદ્યાર્થીઓનું સંશોધન અને અમારા વિષયનું નામ છે વનસ્પતિનું આયુર્વેદિક દવા તરીકે મહત્વ. આ ચાર્ટમાં અમે 1 મે 2025થી 31 ઓક્ટોબર 2025 સુધી, આમ 6 મહિના અમે કરેલ સંશોધનની કાર્યપદ્ધતિની માહિતી આ ચાર્ટમાં રજૂ કરેલ છે. હવે ચાર્ટ 2ની માહિતી સ્નેહાબેન આપશે. આ ચાર્ટમાં સંશોધનની આંકડાકીય માહિતીનું વિશ્લેષણ કરેલું છે. સ્તંભ આલેખમાં અમે લોકોને 10 પ્રશ્નો પૂછીને માહિતી મેળવી હતી. આ તમામ માહિતી અમે આમાં રજૂ કરેલ છે. આગળનો ચાર્ટ દિવ્યાબેન. પ્રોજેક્ટ 3માં અમે પ્રોજેક્ટના કારણો, સમસ્યાના નિવારણ અને પ્રોજેક્ટનું પરિણામ અમને 90%થી પણ વધુ મળે છે. હવે ચાર્ટ 4ની માહિતી સ્નેહાબેન આપશે. ચાર્ટ 4માં પ્રોજેક્ટનું અનુકાર્ય, ઇનોવેશનનું માર્ગદર્શન અને પ્રોજેક્ટનું માર્ગદર્શન અમને અનિલ ગુરુજી અને શીતલ મેડમે આપ્યું હતું. તેમજ અમે ધોરણ 6ના વિદ્યાર્થીઓએ આ સંશોધન કરેલું હતું. અને છેલ્લે
નમસ્કાર, જય જય ગરવી ગુજરાત, જય હિન્દ. નમસ્કાર દોસ્તો, મારા ઇનોવેશનનું નામ છે શાળા કક્ષાએ વિદ્યાર્થીઓનું સંશોધન. ધોરણ 6 થી 8ના બાળકો અને શિક્ષકોના સહકારથી મેં આ ઇનોવેશન ખૂબ સરસ રીતે કર્યું હતું અને બાળકોએ 6 મહિના દરમિયાન ખૂબ સારી રીતે ભાગ લીધો હતો. ઇનોવેશનનું મેં મૂલ્યાંકન સ્વરૂપે મૌખિક રીતે મૂલ્યાંકન કર્યું હતું, તેમજ પરિણામ સ્વરૂપે મને 85% કરતાં પણ વધારે બાળકોએ આ સંશોધનમાં એમને ખ્યાલ આવ્યો, તેનો હું સંતોષ વ્યક્ત કરું છું અને શિક્ષક સ્ટાફ અને વિદ્યાર્થીઓનો આ તબક્કે ખરેખર હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. નમસ્કાર, જય જય ગરવી ગુજરાત, જય.